નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધર્મ શું છે અને મહાધર્મ શું છે. આ બે વસ્તુ જુદી જ છે. ધર્મના કારણે મહાધર્મ છે. તો આનું રહસ્ય જાણશું. તો આજે આપણે જોઈએ છે કે અસંખ્ય ધર્મ વધી ગયા છે. તો આપણે હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ, શીખ ધર્મ, જૈન ધર્મ, ઈસાઈ ધર્મ, ખ્રિસ્તી ધર્મ વગેરે. અને એમાં તમે જુઓ, આપણા હિન્દુ ધર્મમાં તો ધર્મના પણ ફોટા પડી ગયા છે. ઘણા ધર્મ વધી ગયા છે. જેવી રીતે આપણે જે કે સામાન્ય નામ આપણે આપીએ તો સ્વામિનારાયણ, ઓમ શાંતિ, નિરત, યોગેશ્વર. અને આ ધર્મના કારણે અસંખ્ય ગુરુઓ પણ વધી ગયા છે. બીજું કે હિન્દુ ધર્મમાં સૌથી વધારે દેવી દેવતા છે. તો પછી ખરેખર વિશ્વ શાંતિ હોવી જોઈએ, વિશ્વ આનંદ હોવો જોઈએ, વિશ્વ કલ્યાણ હોવું જોઈએ, ધ્યાન, દયા, કરુણા, પ્રેમ અને અહિંસા અને ભાઈચારો હોવો જોઈએ. તો હિન્દુઓમાં ભરપૂર માત્રામાં એકતા હોવી જોઈએ. કેમ કે જો આટલી બધી જગ્યાએથી જ્ઞાન મળતું હોય તો જ્ઞાનની ગંગા વહેવી જોઈએ. તેમ છતાં વિશ્વમાં દુઃખ કેમ છે? મનુષ્યને મનુષ્યનો ભય કેમ છે? આજે કોઈની સલામતી કેમ નથી? કેમ બધા જ દ્વૈત ભાવમાં અને ભયમાં, એટલે કે ભયમાં જીવન જીવી રહ્યા છે? કેમ કોઈ ભયમુક્ત થતું નથી? તો પહેલી વાત કે મહાધર્મ તે એક ધોરી મૂળ છે, જે બહાર દેખાતું નથી, જે અપ્રગટ સ્વરૂપમાં રહીને અને તે મહાધર્મરૂપી ધોરી મૂળથી જ દરેકને પોષણ મળી રહે છે. પરંતુ આપણે અપ્રગટ ધોરી મૂળને, પૂરા અસ્તિત્વને જે પોષણ આપી રહ્યું છે, જે ધોરીમૂળ દેવી દેવતાઓને પણ પોષણ આપી રહ્યું છે, તે મહાધર્મના ધોરીમૂળને આપણે જાણવાની કોશિશ કરતા જ નથી.
અને આપણને જે બહાર બહાર દેખાઈ રહ્યું છે તેને આપણે સાચું માની બેઠા છીએ, તેને આપણે ધર્મ માની બેઠા છીએ. જેને આપણે આપણી આંખથી જોઈ શકીએ છીએ એને જ આપણે ધર્મ માની બેઠા છીએ. અને એ જ આપણી મનની કલ્પનાથી, આપણી હોશિયારીથી જેને આપણે ધર્મ કહીએ છીએ, તે ભલે કોઈ પણ પ્રકારનો ધર્મ હોય કે બીજો કોઈ ધર્મ હોય, આ બધા જ મહાધર્મના ડાળો છે. અને આપણે જે ધર્મની શાખાઓ છીએ, જેવા કે અનેક પ્રકારના મહાશાખાઓ પણ આજે આપણે જોઈએ છીએ કે ભારતમાં ચારે બાજુ તમે જુઓ, ધર્મના પણ ધર્મ, મહાધર્મનો એક ધર્મ, મહાધર્મનું વિભાજન કર્યું, મહાધર્મનામાંથી ધર્મના વાળા બનાવ્યા અને ધર્મના વાળામાંથી પણ પેટા ધર્મો, એના પણ જુદા ભાગ પાડ્યા. તો આજે મહાધર્મ તો એક જ છે, મહાધર્મનો કોઈ વાળો નથી, મહાધર્મનો બીજો કોઈ ધર્મ નથી. મહાધર્મ આદિ અનાદિને અનંત છે. આ જ્યારે અસ્તિત્વ અત્યારે છે મોજૂદ, તો પણ મહાધર્મ તો છે જ. અને જ્યારે અસ્તિત્વ ન હતું ત્યારે પણ મહાધર્મ તો હતો જ. અને ભવિષ્ય આ અસ્તિત્વનો નાશ થઈ જશે ત્યારે મહાધર્મ તો રહેવાનો જ છે. તો આ છે મહાધર્મ. અને આ ધર્મનું દરેક ધર્મને પોષણ મળે છે. દરેક ધર્મનું ધોરીમૂળ એ જ મહાધર્મ છે. પરંતુ આપણે જોઈએ છીએ કે આપણે એક ઝાડને જોઈએ તો આપણે ઝાડને ઉપર ઉપરથી જોઈએ છીએ, પરંતુ આપણે ઝાડને જોતા નથી કે આ ઝાડ લીલું કોના આધારે રહ્યું છે, આ ઝાડને ફૂલ કોની કૃપાથી આવે છે, આ ઝાડને ફળ કોની કૃપાથી આવે છે, અને આ ઝાડ લીલું રહીને જે હવામાં નાચી રહ્યું છે એ કોની કૃપાથી નાચી રહ્યું છે. તો જેમ ઝાડનું મૂળ અપ્રગટ સ્વરૂપમાં ઝાડને પોષણ આપે છે અને તેનું પોષણ નાના મોટા ડાળોને અને નાની ડાળીઓને અને ઝાડના દરેક પાનને મળે છે. તો જેમ આપણે ઝાડને જોઈ રહ્યા છીએ પરંતુ તેના ધોરીમૂળને જોઈ શકતા નથી, તો આપણે ઝાડને જ મહાન માની લીધું છે, ઝાડના ફળને જ મહાન માની લીધું છે. પરંતુ આપણે એટલું પણ વિચારતા નથી કે ધોરીમૂળની કૃપાથી જ ઝાડ છે, ધોરીમૂળની કૃપાથી જ મોટા ડાળો છે અને ધોરીમૂળની કૃપાથી જ મોટી ડાળીઓ છે. તો ધોરીમૂળની કૃપાથી જ પાન લીલો રહી રહ્યો છે અને ધોરીમૂળની કૃપાથી જ ઝાડને ફૂલ આવે છે અને ધોરીમૂળની કૃપાથી જ એ ઝાડને ફળ આવે છે. તો અહીંયા જ આપણી બેહોશી ભરેલી છે, અહીંયા જ આપણે ભૂલા પડ્યા છીએ. કેમ કે આપણે બહાર બહાર જોઈએ છીએ પણ અંદર તો જોતા જ નથી. જે ધોરીમૂળ છે, જે પોષણ આપી રહ્યું છે, એ મૂળ અમે આપણે નજર જ કરતા નથી. એટલે કે આપણે ઝાડની પૂજા પ્રાર્થના કરીએ છીએ, પરંતુ આપણે ધોરીમૂળને યાદ કરતા નથી, ધોરીમૂળને જાણવાની કોશિશ કરતા નથી. તો જે ઝાડનો મેઇન આધારસ્તંભ છે, તે ઝાડને લીલું રાખનાર, તે ઝાડને પોષણ કરનાર ધોરીમૂળની આપણને યાદ આવતી નથી અને આપણી દ્રષ્ટિ તે ધોરીમૂળ સુધી જતી નથી અને આપણે એટલું પણ વિચારી શકતા નથી કે આ ઝાડ કોના આધારે લીલુંછમ બનીને હવામાં નાચી રહ્યું છે, આ ઝાડ જીવિત કોના આધારે છે. તો હવે તમે જુઓ, આપણી જે આ લાલી છે, મુખની લાલી, આપણે પોષણ ક્યાંથી મળે છે? આપણા અંદર શરીર તો એવું ને જ છે, એવું ને એવું જ છે, પણ આપણા અંદર ધોરીમૂળનું એક તંતુ પડેલું છે, માથાના વાળ જેવું સૂક્ષ્મ તંતુ ધોરીમૂળનું આપણા અંદર પડેલું છે. તો એના લીધે તો આપણે હલનચલન કરી શકીએ છીએ, બોલી શકીએ છીએ. અત્યારે હું વિડીયો બનાવી શકું છું, મારો વિડીયો હું અપલોડ કરું, કાલ તમે જોઈ શકશો. કોના આધારે, કોના પોષણથી જોઈ શકશો? એ ધોરી મૂળના પોષણથી જ જોઈ શકશો, મહાધર્મના પોષણથી જ જોઈ શકશો કે મહાધર્મ તમને પોષણ આપી રહ્યો છે. જગતમાં બીજું કોઈ આપણને પોષણ આપી રહ્યું નહીં. અને જો એ મહાધર્મ સાથેનો કોન્ટેક્ટ આપણો કપાઈ જાય તો પછી શરીર આ હું વિડીયો ના બનાવી શકું, આ માથે ના હલાવી શકું, તમને કહીએ ના શકું, કશું જ ના બને. કે એ જેમ આ ધોરી મૂળને આપણે કાપી નાખીએ તો આખું ઝાડ સુકાઈ જાય છે. તો એવી જ રીતે જે પરમાત્મા છે, જે આદો અનાદિ, જે શૂન્ય છે, જે નિર્વાણ છે, એ જ મહાધર્મ છે. પણ આપણે આપણી બે દ્રષ્ટિથી આપણે સ્થૂળ જગતને જોઈએ છીએ, સ્થૂળ ધર્મોને જોઈએ કે જે આપણા મનથી બનાવેલા છે. મહાધર્મએ તો કોઈ ધર્મ બનાવ્યો જ નથી. મહાધર્મના દરબારમાં, એના રાજ્યમાં કોઈ ધર્મ જ નથી, કોઈ પેટા ધર્મ નથી, કોઈ જ્ઞાતિ નથી, કોઈ જાતિ નથી, કશું જ નથી. ત્યાં સિર્ફ મહાધર્મ એક જ છે, એના સિવાય બીજું કંઈ નથી.
પરંતુ જે અસ્તિત્વ છે, જેમ એક ઝાડને એનું ધોરી મૂળ પોષણ આપે છે, એમ પૂરા અસ્તિત્વને, પછી એ ચાર યોની હોય, પ્રકૃતિ હોય કે દેવી યોની હોય, દરેકને પોષણ આપનાર ધોરી મૂળ એક જ છે, જેને આપણે મહાધર્મ કહીએ છીએ. અને એ મહાધર્મના પોષણથી જ પૂરેપૂરું અસ્તિત્વ ચાલી રહ્યું છે. તો આપણે વિચાર પણ નથી કરતા કે ઝાડને ડાળા પાંખડા તો આપણે કાપી શકીએ છીએ અને પૂરા પૂરા ઝાડના મૂળને પણ આપણે કાઢી શકીએ છીએ, પરંતુ ઝાડનું જે ધોરી મૂળ છે, ઝાડનો જે મહાધર્મ છે, તેને નાશ કરવો અસંભવ છે. કેમ કે તે ધોરી મૂળ છેક પાતાળમાં પડ્યું હોય છે. એવી જ રીતે ભલે આપણામાં અસંખ્ય ધર્મ હોય, અસંખ્ય ધોરી ધર્મ, પેટા ધર્મ હોય, અને ડાળા પોખડા રૂપી ધર્મ અને પેટા ધર્મના લીધે જ આજે આપણે મહાધર્મને ભૂલી ગયા છીએ અને ડાળા પખડાની સેવા કરી રહ્યા છીએ. પરંતુ તમને ખબર છે કે જ્યારે મહાપ્રલય થશે, જ્યારે મહાઆધિ આવશે, જ્યારે મહા તુફાન થશે, તમે જુઓ જ્યારે મહાન તોફાન આવે, મહા આંધી આવે, ત્યારે મોટા મોટા વૃક્ષ પણ એ આંધી તુફાનથી નીચે પડી જાય છે. પરંતુ તમે નિરીક્ષણ કર્યું કે મૂળ ઝાડ ક્યાંથી નીચે પડે છે? એના મૂળમાંથી જ નીચે પડે છે. એના ધોરી મૂળને કોઈ આંધી તુફાન કશું જ એનું બગાડી શકતું નથી. એ તો એની એ સ્થિતિમાં જ રહે છે, કારણ કે એ અમર છે, એ શૂન્ય છે. તો મહાપ્રલય આવશે ત્યારે આ બધા ડાળા પાંખડા રૂપી દરેક ધર્મનો નાશ થઈ જવાનો છે. હવે તમે માનો કે માનવ જ ના હોય તો પછી ધર્મ ક્યાંથી હોય? ધર્મ પરમાત્માએ, કોઈ પરમાત્માએ ધર્મ બનાવ્યો નહીં. સિર્ફ મહાધર્મ એ જ પરમાત્મા છે, નહીંતર બીજો કોઈ પ્રકારનો ધર્મ પરમાત્માએ બનાવેલો નથી. એ આપણા એક મનની ચાલબાજી છે. આપણા મને જ આ બધું ઉત્પન્ન કરેલું છે, મને જ વાળા બનાવી દીધા છે. તો જ્યારે મન જ ના હોય, મનુષ્ય શરીર હોય ત્યારે મન હોય ને, પણ મનુષ્ય જ આ સૃષ્ટિ પર ના હોય, મહાપ્રલય થઈ જાય તો પછી કયો ધર્મ બચવાનો છે? કોઈ ધર્મ બચવાનો નથી. છેવટે જે બચે છે એ જ મહાધર્મ બચે છે. તે આ હતું ધર્મ અને મહાધર્મનું રહસ્ય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.